બાટી કુળ પીઠબા તોય પ્રૌઢ સિંધુ પર ઝુકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની વટારે. આપણી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. અહીંયા પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતા અન ગરજતી જલનિધિ જ્ઞાન ચરણી ભારતી ધરાની વંદુ તનિયા વડી તન ધન હો ધન ગુજરાત ધરણી. અને આ ધરતીના માણસ કેવા છે, માઢુડા કેવા છે? રસિક હૈડા હે મર્મ મુખ મંડળે માનવી મીઠડા પ્રેમ બીના. એ પાણી જ્યાં આકરા મર્દની મૂછના, લલિત લાવણ જ્યાં સુંદરીના. આ દેશના યુવાનો એવા હોય, આ દેશના મહાપુરુષો એવા, એ તૃણ જેમ લંગરા બંધ નાખે તરોડ અને મધ જરા કંધ નાખે મરોડ. એક કોણીની મચક મારી અને હાથીના કુંભા સ્થળ ભાંગી નાખે, લોઢાની હાકડું ને તણખલાની જેમ તોડી નાખે એવા મહાપુરુષોને આ દેશની ધરતીએ જન્મ આપ્યો છે. એટલે એવી ધરતીમાં જ્યારે જબુ ગામમાં જ્યારે મળ્યા છે ત્યારે આજની રઢિયાળી રાત પરમ પૂજ્ય પરમ વંદનીય જેમના દિવ્ય દર્શનથી મારા અને તમારા પાપ ધોવાઈ જાય એવા પૂજ્ય પ્રીતમ મુનિ સ્વામી બાપાના ચરણમાં વંદન કરી, જેમના સ્વમુખેથી દેવી ભાગવતનો જ્ઞાન યજ્ઞ અહીં ચાલે છે એવા શાસ્ત્રી દાદાને પ્રણામ કરે. બધા ભૂદેવો અને આ બધા વડીલો, મુરબીઓ, માતાઓ, બહેનો, યુવાનો, આપ બધાએ આવ્યા છો. આજની રઢિયાળી રાત આનંદ કરવાનો તો છે જ, પણ સનાતન પરંપરાની ગૌ માતાનો આ પ્રોગ્રામ છે. કાયાવરોહણ આશ્રમ અને ખાસ કરીને લકુનિશ ગૌશાળા. એક વખત તો માતાજી માટે, ગાયો માટે માથા દેવા પડતા હતા, તોય આ દેશના યુવાનો પાછા નહોતા પડતા, સનાતનીઓ પાછા નહોતા પડતા, હિન્દુઓ પાછા નહોતા પડતા. આજે આપણે માથા નથી દેવા પડે એમ, આજે આપણે ખાલી ગોળ કરીએ, લખાવીએ આવી રીતે, અને જેટલું અપાય એટલું. અહીંયા આજનો પ્રોગ્રામ, આ પ્રોગ્રામ કોઈ મનોરંજનનો પ્રોગ્રામ નથી, એક એ વાત તમને કરી દઉં. સનાતન પરંપરા જે આપણી ઉજળી છે એના માટેનો આ પ્રોગ્રામ. અહીંયા વડીલો, મુરબીઓ, યુવાનો છે, માતાઓ, બહેનો આટલી સંખ્યામાં બેઠા છે. સારી વાતો, સારા ગીતો, સારા ભજનો અમે બધા કલાકારો તમને આનંદ કરાવવા માટે આવ્યા છે. અહીં સારી રીતે તમે સાંભળો એ પણ એક સારી વાત છે. આ એક યજ્ઞ છે સનાતન માટેનો, ગાયું માટેનો. આજે આમાં તમે આમાં રૂપિયા આપી અને અહીં તમે આહુતિ આપી શકો છો. એની તમને પડકારો આપો એ પણ એક તમારી યજ્ઞમાં આહુતિ છે. સારી રીતે સાંભળો એ પણ બહુ મોટી વાત છે.
પ્રોગ્રામ પૂરો થાય ત્યાં સુધી સારી રીતે એક શાંતિથી સાંભળવું એ પણ યજ્ઞમાં એક આહુતિ છે. મને હમણાં એક જણો પૂછતો હતો, સ્વામીજી મને કે સમાજ સેવા એકચ્યુઅલી કરવી છે, શું કરવું જોઈએ, શરૂઆત ક્યાંથી કરાય? મેં કીધું બાકી હોય એના દઈ દે, એ મોટી સમાજ સેવા છે. હા, એ જરૂરી સેવાઓ. એટલે અમારે આમ સિંઘમ અશોક મામા બધા જો ખળા ધળા થઈને આમ તૈયાર થઈ ગયા છે બધા. એટલે આખું મામા ડાયરો અમારું ગ્રુપ છે અહીંયા, દરબારો અમારા છે, અહીંયા અમારા મેરલાડાઓ પણ છે. મને એક ફરમાઈશ આવી એના ઉપર એવું લાગ્યું, હા અમને ખબર પડી જાય. હા, બરડામાં બિરદ ભર્યા ને માણીગર લાડા મેર ખીજવા ખારા ઝેરી, ઈ તો કાળજે મોટા કવટાવું. એટલે એ બધા છે ઇતર સમાજ, આપણે આદિવાસી ભાઈઓ. અને આમ તો વર્ણ વ્યવસ્થા જરૂરી છે, આપણે હતી એક વ્યવસાય માટે જે કંઈ હતું એ, પણ સનાતની હિન્દુ બધા જ્યારે ભેળા થયા હોય, પછી સંતોની શાસ્ત્રીજીની હાજરી હોય, અને આજની રઢિયાળી રાત આનંદ કરતા કરતા સારી વાતો કરવા માટે આવ્યો છું. અને સારી વાતો કરજો, સારી વાતો સાંભળજો, સારા ગીતો સાંભળજો. નબળા પાસે બેહતા નહીં, નબળાની વાતો ન સાંભળતા. કદાચ કરોડોપતિ ને અરબો ખરબોપતિ હોય તોય ગબી જેવા મોઢા કરીને બેઠા હોય, એના આંગણામાં હું જાઉં ભલા માણસ, એની પાસે શું બેહું? આ તો મર્દોની ધરતી છે ભલા માણસ. અને કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યો છું કે અમારા પ્રોગ્રામો, અમારી વાતો, અમારા ગીતો એ જ સાંભળી શકે જેની ઉજળી પરંપરા હોય, જેના ઉજળા સંસ્કાર હોય અને જેના લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે બેહવું નહીં, એની હારે મિત્રતા ન કરવી ભલા માણસ. એટલે આપણે બધાને મળીને આનંદ કરવાનો છે. આ બધાય અહીંયા એક સનાતની તરીકે ગાયુ માતાજીનો પ્રોગ્રામ છે એમાં આવ્યા છો. અમારે વસરામ મામાએ મને વાત કરી, જેમના થ્રુ આવ્યો છું. મારા બહુ જૂના મિત્ર છે, અમારું બધું વતન એ મામા ડાયરો ઘણો છે, પણ મારા પોતે તો ખાસ મિત્ર, પણ એના પિતાશ્રી લક્ષ્મણ મામા પીઠિયા મારા મિત્ર. ઉંમર અમારે મામા ભાણેજને આમ નાના મોટી, પણ એ ખાસ મિત્ર મારા એ પરિવાર જે સંસ્કારી પરિવાર, જે આધ્યાત્મ પરિવાર છે, એવા અમારે કપિલ મામા પણ અહીંયા બિરાજમાન છે. એમનું પણ હું અહીંથી સ્વાગત કરું છું. એ વિસિયા મામા એમની સાથે આવ્યા છે, એમનું સ્વાગત કરું છું. અને આમાં ઘણા નામની મને ખબર ન હોય, પણ વડીલો મુરબીઓ ખાસ મારે એક બે અગ્રણીઓ અહીં એવા આવ્યા છે જે હાલ એમએલએ સાહેબ છે અને જેમની અહીંયા અગ્રણી ઉપસ્થિતિ છે, એવા અહીંયા જયંતિભાઈ રાઠવા સાહેબ એ એમએલએ સાહેબ છે. એમનું અહીંયા આયોજક મિત્રો વતી અને અમારા વતી ખૂબ ખૂબ હું સ્વાગત કરું છું. એવા જ માજી એમએલએ સાહેબ એટલે આ સુખરામ બાપા રાઠવા, એમની પણ અહીંયા હાજરી છે. બાપા આપનું પણ અહીંથી હું સ્વાગત કરું છું. એની સાથે સાથે વડીલો કોઈ આવ્યા હોય, આમાં નામની મને કદાચ ખબર ન હોય ઘણીવાર એવું, પણ આ બધાયનું આ સનાતન આપણે તો ધર્મ માટે મળ્યા છીએ આજે.
આનંદ કરવો છે. તમને એવી બધી વાતો હું સંભળાવવાનો છું. માતાઓ બહેનો છે, દરબારી ડાયરો પણ અહીંયા કેટલો બધો છે. અત્યારે તો શું છે, અમુક આ બધો ડાયરો જે હોય અમુકને ગમે નહીં, પાસે હોય તો કે મકાન નો આપે, એ તો જરૂર નથી. એટલે પણ જેદી માથા દેવાનો વખત હતો ને તેદી આને બધાને ગોતતા હતા કે અમને જરૂર છે, અમને હાચવી લ્યો, અમને હાચવી લ્યો. હા, અને એ પાછું આવવાનું છે ને, આ તો ચક્કર છે, અમને ફર્યા કરે છે, એ વખત તો આવવાનો જ છે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હા, એટલે કહેવાનો અર્થ મારો એ છે કે સનાતન પરંપરા ઉજળી રહી એવું આપણે જીવન જેવી એવી આપણે વાતો કરશું. અહીંયાથી ગોળ રૂપે થાય બધું આપ જાણો છો, એ ગૌશાળામાં રહેવાનું છે. બાપાએ, સ્વામીજીએ, બાપુએ કેવી સરસ વાતો કરી, થોડા આપણે શાસ્ત્રો તરફ લઈ ગયા અને ખાસ ખડતલ યુવાનોને તૈયાર કરે છે, ભાલા, કુસ્તી, આ બધું જરૂરી છે. આ પેલા ક્રાંતિ હોય તો જ શાંતિ રહે, નકર આપણા ધાબે કોઈક પથારી કરે તમે નીકળો, અમને ફાવે છે અહીંયા. હા, આપણા દેશના યુવાનો તો કેવા મહાપુરુષો થઈ ગયા, એના ઉપર ઘણું બોલી શકાય. અને મારી પાસે એ બધી વાતો છે અને એ વાતો લઈને હું નીકળ્યો છું. ધીરે ધીરે આપ સાંભળો, આ બાજુ પ્રોગ્રામ ઓછા થાય પણ હવે મેં શરૂ કર્યા છે બાપુ. હવે બધે ઉત્તર ગુજરાતથી લઈને, નકર પેલા ઓલા ઊભા ઊભા ગાવાવાળા હતા, એ સારી વાત, એવા કાંઈ એમ કાંઈ એ આનંદ મનોરંજન છે, એ બધા કલાકારો સારી વાત કરે છે, એને આપણે કોઈ ઓલું નથી, એ જરૂરી છે. પણ ઉજળી પરંપરા માટે આ જરૂરી છે. હું કોણ છું, મારું મોહાળ કોણ, મારા બાપ દાદા કોણ, મારો ગુરુ કોણ, હું ક્યાંથી આવું છું, એ પણ એટલું જ જરૂરી છે. તો એ પ્રોગ્રામો હવે આ બાજુ થાય છે. અમારે ઝવેરચંદ મેઘાણી જેવા સૌરાષ્ટ્રમાં, કાઠિયાવાડમાં અને કચ્છની ધરતીમાં દુલેરાય કારાયણી જેવા બાપુ કવિઓ બધા થયા, એમણે વાર્તાઓ આપી, એવી વાર્તાઓ આ બાજુ બની છે. પણ આ બાજુ મેઘાણી મળ્યો નહીં, આ બાજુ કવિઓ ન મળ્યા, તો ક્યાંય પાળિયા હોય કે હોય તો એનું સંશોધન ન થયું હોય. તો એ વાતો અમને એમ છે કે અમે ધીરે ધીરે હવે આ બાજુ આવતા જઈ અને આવી વાતો જાગૃત. દુનિયામાં એક વાત કરીને મારા વાતની શરૂઆત કરું છું. દુનિયાના જેટલા વિદ્વાનો, ફિલોસોફરો જેટલા થયા એને વાંચી લેવાની છૂટ છે, આપ બધા ભણેલા છો. એણે એક જ વાત કરી કે દુનિયાના કોઈ દેશને તમારે રાંકો બનાવી દેવો હોય, કંગાલ બનાવી દેવો હોય, એ દેશનું પૂરું કરી દેવું હોય, તો એ દેશ ઉપર તમે અણુબોમ્બ નાખશો તો એ દેશ ખતમ નહીં થાય, એ રાંકો નહીં બને, પાછો ઊભો થઈ જશે. જાપાન થઈ ગયું ને. કોઈ દેશને તમારે રાંકો બનાવવો હોય તો અણુબોમ્બ નાખે નહીં બને, પણ એના દેશના યુવાધનને, યુવા દીકરીઓને, યુવાન દીકરાઓને એનું સાહિત્ય ને એનો ઉજળો ઇતિહાસ ભૂલવી દ્યો તો પછી ક્યાંય ને નહીં આવું દુનિયાના વિદ્વાનોએ કીધું છે. એટલે આપણે ઇતિહાસ ન ભૂલવો જોઈએ. એ બહુ મોટી વાત છે, મોટિવેશન આપે છે. આપણું કેવું જીવન કેમ જીવાય. આજે આપણે આનંદ આનંદ છે. એક દિવસ તો ચારે બાજુથી મોત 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 મોત, બીજી વાત નહીં, ચારે બાજુથી ઘમાકા બોલતા હોય તેથી પણ અડીખમ ઉભા રહ્યા હતા હાથમાં હથિયાર લઈને.
અહીંયા દરબારી ડાયરો બધા ઈ તો છે જ, મેં કીધું એમ, પણ આદિવાસી સમાજ મેં એને વાંચેલા છે. અંગ્રેજો વખતે એકુકુ ઝાડવાની માથે અનેક લાશોને ટીંગાડી દેવામાં આવતી હતી ફાંસીએ ચડાવીને, તો આદિવાસીના યુવાન દીકરા દીકરીઓ ઇનકલાબ જિંદાબાદના નારા લગાડતા હતા. એણે સ્વતંત્રતા સ્વીકારી હતી, આધીનતા કોઈની નહોતી સ્વીકારી. એને વંદન કરવા પડે. આ બાજુ કેવડા કેવડા ઇતિહાસો પડ્યા છે, એ ઇતિહાસોને બહાર કાઢવાની જરૂર છે. ખાલી નકરે નકરા જીને કે હે ચાર દિન બાકી હે બેકાર દિન કુંડાળા કાઢવા નહીં, હારું કરવા. નબળું તો સાંભળતા જ નહીં. હમણાં મારા પ્રોગ્રામમાં એક બેન ઊંચા થઈ થઈને ગાતા હતા, આમ કરીને આમ ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે બેન, ક્યા હુઆ હે. કીધું અહીંયા તો રહેવા દ્યો. પણ આપણી જે પરંપરા છે એ અદ્ભુત પરંપરા, એ જળવાય એના માટે મળ્યા છે. આમાં સહકાર તમારોય જોઈએ. અમે સાચી વસ્તુ લઈને નીકળ્યા છીએ. અમે કાયમ કહેવું છું, એવો વખત આવશે ત્યારે બાપુ સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ સ્તરમાં બોલવામાં અમે કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. એ વાત તો હકીકત છે. અમને અમીરાતની, ખમીરાતની, દેશભક્તિની, મહાપુરુષોની, સુરવીરોની, દાતારીની, ખુમારીની ફરમાઈશો આવે ત્યાં સુધી જ પ્રોગ્રામો કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ, એના માટે નથી બોલતા સાહેબ. એટલે આજે માવડીઓ માટે, લકુલિશ ગૌશાળા માટે અને કાયોરોહણ આશ્રમ આખું એવું ધામ છે, મહાદેવ ભોળિયો નાથ જ્યાં બિરાજમાન છે, સાક્ષાત સ્વયંભૂ બિરાજમાન છે. એના માટે જ્યારે આજનો આ પ્રોગ્રામ હોય ત્યારે દુહાસનથી શરૂઆત કરું છું. આગળ મોજ આવે એવી વાતો કરીશું. પૈસો જે તમને માતાજી આપ્યું હોય એ આપતા રહેજો, ન અપાય તો પડકારો આપણા બાપનો છે, એ ક્યાં ઉસીનો લેવા જવો પડે એમ છે. એ પડકારા ઉપર જીવી જવાય. કોઈ કોઈને કાંઈ આપી દેતું નથી. હારા માણસના પડકારા ઉપર જીવી જવાય. એ વાત હારો માણસ આમ કહી દે આવીને કે ભાઈ મુંજાતા નહીં, તમારી હારે શું, ઓલાનો પ્રસંગ ઉકલી જાય, કાંઈ દેવાની જરૂર ન પડે. સિંઘમ મામા, સિંઘમ ઊભા પગે જ રહેવાના છે આજ આખું પ્રોગ્રામ. હો મામા, અમારે નામ બહુ સારું પડી ગયું, કપિલ મામા. હા, વસરામ મામા ક્યાં બેઠા? ઠીક, હા, હું આ બાજુ નજર કરું, વાળું વધારે થઈ ગયું લાગે એટલે ટેકો જોઈ કા. અમે બધા ગીરના મૂળામાંથી, ગીર ડાયરો બધો અમારો, અમારું વતન બધાયનું એક. માં હોનબાઈ હરા કડિયા વાળી એવી કૃપા કરી કે આયરું અહીંયા જમાવી દીધી, આવીને મેરું ને આયરું ને કેવી જમાવી દીધી એમ મજા આવે. અમને જમાવી દેતા તો આપણને આવડે છે, ભલે ને ભણ્યા ન હોય, ભણ્યા ન હોય તો ભલે, બાકી એ તો એમાં બીજું આવે નહીં કાંઈ. તો આપણા હિસાબે કોઈને સમજાય નહીં, આપણને જ સમજાય. હા, ઈ મજા છે. અને मैं जहां खड़ा रहता हूं लाइन वहां से शुरू होती है। हाँ, બકરી ગધા बकरी गधा, सुअर भेड़िया, कुत्ता और लोमड़ी सब एक घाट पे पानी पीने लगे तो समझना दूसरे घाट पे शेर खड़ा है, शेर खड़ा है। जो फकीरी मिजाज रखते हैं वो ठोकरों में ताज रखते हैं, जिसको कल की फिक्र नहीं वो मुट्ठी में आज रखते हैं। ખુમારી જાળવી રાખજો એટલે દુનિયામાં બધુંય તમારી પાસે આવશે. યુવાનો, એક વાત લખી લેજો, જીવનમાં સંઘર્ષ તો બહુ આવવાના છે, હાવ મોજમાં કાંઈ છે જ નહીં. તમે કાર્યોગ્રાફી કઢાવજો ડોક્ટર પાસે જઈને, આમાં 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 આવે ને ત્યાં સુધી જ બરોબર હોય, એ હુર્ર કરીને સીધું થઈ ગયું એટલે સત્ય સીતારામ હરિઓમ તત્સત પૂરું. એમ જિંદગીમાં બધું આવતું હોય, તમારી પાસે એક રૂપિયો ન હોય તો ચિંતા ન કરતા, હારા માણસો પાસે બેહવા માંડો. 10 વર્ષમાં ક્યાંય હશો, ગેરંટી આપું. હારા માણસની હારે રહેવા માંડો, 10 વર્ષમાં ક્યાંય હશો. બાકી તમે અરબો ખરબો પતિ હોવ અને અમુક પનોતીઓમાં ઘરી ગયા તો બંગલા ને ફાર્મ ને ગાડીઓ ક્યારે વેસાય તમને ખબર નહીં પડે. નબળાઓ પાસે બેહતા નહીં, માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરતા, એના કરતા નકરા હારા. હા હા હા, ના ના, ખાવ એનો વાંધો નહીં, ખિસ્સા ફાડવાની વાત છે. તમે તો તમે મોં ન ખાઓ. એટલે કહેવાનો અર્થ મારો એ છે, ન ખવાય તો સારું શરીર માટે. બાકી હવે હું તો ઘણાને કહું, માવો મુકાવો એ મારું ગજુ નહીં. તમે કેદુણા ખાતા હો તો પછી ન મૂકી હગાય. પણ એટલી વિનંતી કરું, 15 વર્ષના 17 વર્ષના જે તૈયાર થતા હોય ને એને ના પાડજો કે આ ન કરતા, એટલું તોય ઘણી વાત છે હો, તોય મોટી વાત છે. એટલે કહેવાનો અર્થ એ છે કે જેટલું અપાય એટલું આપજો. વિદુર નીતિની બહુ સરસ વાત છે, મને ગમે છે. વિદુર નીતિમાં લખ્યું છે, જે માણસ બહુ પૈસાવાળો હોય છતાંય દાન ન કરે. વિદુર નીતિમાં કીધું, બહુ પૈસાવાળો હોય તોય દાન ન કરે અને હાવ ગરીબ હોય છતાંય ભગવાનનું ભજન ન કરે. આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે હો. એવી જ બીજી વાત, બહુ રૂપિયાવાળો હોય તોય ભગવાનને માને. નકર એ ઘણી વાર એવું થઈ જાય છે, આને બધાને ખરેખર અહીંયા આટલું કમાણા છતાંય આવા કાર્યો કરે એમ એ કૃપા હોય માતાજીની ભગવાનની તો થાય, નહીતર પછી બધું એકચ્યુઅલી એમાં અમને ખબર ના પડે. હા, એમાં એને ખબર ન પડે. ધર્માદાનું ગૌશાળાનું આવે ને તો શું કે ઘણા એમાં એકચ્યુઅલી ખબર ના પડે. દીકરા દીકરીનો જન્મદિવસ હોય ને પછી ડીજે ચડાવે અગાસી માથે, અને બે હૂતો ને હૂતી બે જ હોય, જમાડવા બમાડવાનું કઈ હોય નહીં. પછી ફૂલ દારૂ પી સડા પહેરી જુવાન દીકરીઓ દીકરાઓ બાપ ને માન બધા ભેળા થઈને ઢીંચક ઢીંચક ઢીંચક, હે તમને કરડે કાળોતરો નાગ તમને. હવે ક્યાં જઈને અમારે આમાં વાતો કરવી? એની દીકરી બીજે દી માયક ઉપર આવીને ભાષણ કરે પાછી, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરતો ભારતનો ઉદ્ધાર જ છે. એમ ઉદ્ધાર ન થાય. મનહર મુખે માનુની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મૂછા વીર. એટલે બહુ રૂપિયા વાળો હોય છતાંય દાન ન કરે, હાવ ગરીબ હોય છતાં ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્યો કોઈ નહીં. એવી જ બીજી વાત, બહુ રૂપિયા વાળો હોય છતાંય ભગવાનનું ભજન કરે, હાવ ગરીબ હોય છતાંય દાન કરે, આનાથી મોટો ભાગ્યશાળી જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. મારી પાસે 1 કરોડ રૂપિયા હોય અને હું દાનમાં ક્યાંક 50 રૂપિયા આપું, હું દાનમાં મારી પાસે 1 કરોડ રૂપિયા હોય, હું દાનમાં 1 લાખ આપું આવા ઠેકાણે, એક માણસ પાસે ખાલી.